Village My life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તમને આ બીજું અમારું ખેતર છે, પપૈયાનું ફાર્મ, તે દેખાડી રહ્યો છું. આમાં સાતસો પ્લાન્ટ છે પપૈયાના. આપણે છ મહિના થયા છે હજી પપૈયાને પ્લાન્ટિંગ કર્યું એને. કેવું ફ્રૂટ છે દેખાડું તમને. પાંચસો ગ્રામ સાઇઝનું ફ્રૂટ બેસી ગયું છે છ મહિનામાં. આ પણ આ આંબાનું ફાર્મ છે. આમાં વચ્ચે નાખેલા છે પપૈયા. જોવો આ પ્લાન્ટ આપણે આમાં દેખાય છે સાફ એકદમ. લગભગ સાઠ ટકા પ્લાન્ટમાં ફ્રૂટ બેસી ગયું છે. પ્લાન્ટની હાઇટ પણ છ ફૂટ જેવી થઈ ગઈ છે. આખું ફાર્મ છે. અંદર જોઈ શકો છો તમે, આંબા છે કેસર, એ પણ દેખાડું તમને આગળ. આ ખેતરની અંદર અમારે બસો પચાસ પ્લાન્ટ છે આંબાના અને અંદર છે સાતસો પ્લાન્ટ પપૈયાના. આમાં પણ ફ્રૂટ અંદર લોકી છે નીચે. લોકી વાવવાનું મેન કારણ એ કે પપૈયાને પાણી ઓછું જોઈએ. નીચે ખુલ્લું રહે તો થોડું બે દિવસમાં જલ્દી સુકાઈ જાય છે વધારે. જો આ બધા પપૈયામાં આખું અમારું ફાર્મ છે.
આ દૂધી છે. પપૈયામાં આપણે આ નર પ્લાન્ટ છે તો બી કેટલું ફ્રૂટ લાગેલું છે જોઈ શકો છો. આ નર પ્લાન્ટ છે. આમાં થોડું ફ્રૂટ લાંબી સાઈઝ વધારે હોય છે નરમાં. આમાં જોઈ શકો છો તમે, ત્રણ ફૂટ નીચેથી ખાલી અઢી ત્રણ ફૂટ પણ નથી, અઢી ફૂટ હાઇટથી ફ્રૂટ લાગી ગયું છે. વેરાયટી બહુ સારી છે, પંદર નંબર વેરાયટી છે આ અમારી પપૈયાની. જો આ પ્લાન્ટ પણ જોઈ શકો છો, આ પ્લાન્ટની હાઇટ ચાર ફૂટ છે પણ ફ્રૂટ લાગી ગયું છે. આખું ફાર્મ અમારું ત્રણ વીઘામાં છે. પપૈયા, કેસર કેરી અને નીચે દૂધીનું વાવેતર કરેલું છે. દૂધીનું વાવેતર કરવામાં આવેલું છે એટલે પાણી સાવ ઓછું પાવું પડે છે આમાં. નહીંતર અત્યારે ઉનાળામાં તો પાણી દર બે દિવસે પાવું પડે, પણ આ દૂધી છે તેના હિસાબે આપણે ચાર દિવસે પાણી આપીએ તો બી ચાલે. આ કેસર કેરી છે. આ પ્લાન્ટ બધા કેસર કેરીના ચાર વર્ષના પ્લાન્ટ છે. આ પ્લાન્ટ જોઈ શકો છો આપણે. આ સાઈડ આપણે અડધામાં ચોળીનું વાવેતર કરેલું છે વચ્ચે.
ફ્રૂટ લગભગ સાઠ ટકા તમને કીધું એ પ્રમાણે પ્લાન્ટમાં બેસી ગયું છે. કોઈ પ્લાન્ટ નબળો હોય તો એમાં ફ્રૂટ હજી નથી બેઠું. મેંગો પણ સાઇઝ ઘણી મોટી થઈ ગઈ છે. આ પપીતા. આ ફાર્મ આખું અમે ચાર વર્ષની અંદર ડેવલપ કર્યું છે. આમાં છ મહિના પહેલાં સત્તર ટ્રોલી આપણે દેશી ગાયનું ખાતર અંદર નાખેલું છે, સાણિયું પ્યોર. જોઈ શકો છો આ બધા પપીતા છે. પાછળ શેત્રુજી નદી આવી જાય છે એક્ઝેક્ટ અમારા શેઢાની પાછળ. પાછળ શેઢા ઉપર પારસ જાંબુ લગાવેલા છે. આ રાવણા પણ કહી શકાય. થોડુંક મોટું આમાં ફળ થાય છે અને ઠળિયો નાનો હોય છે. જો આ પ્લાન્ટમાં આપ કેસર કેરી જોઈ શકો છો. એક સાથે પાંચ પાંચ કેરી છે. કેરી કોઈ કોઈ પ્લાન્ટમાં સારું ફ્રૂટ છે, કોઈમાં નથી. એક બીજો પ્લાન્ટ દેખાડું તમને કેસર કેરીનો, એમાં પણ ફ્રૂટ સારું બેસી ગયું છે. આમાં જોઈ શકો છો આપ. જો આવી કેરી હોય નાની, આ ફેલ થઈ જાય. ગુંદર ઉતરો હોય ડીટીયા ઉપર.
પાછળ અહીં પાણી વધારે ભરાય એટલે પપૈયાની હાઇટ વધારે થઈ ગઈ છે. પાણી મળે એટલે હાઇટ વધી જાય, ફ્રૂટ ના બેસે. આ એક પ્લાન્ટ સાત આઠ ફૂટનો થઈ ગયો, હજી ફ્રૂટ નથી બેઠો. અહીંયા આ પાછળ નદી આવી જાય, શેત્રુંજી નદી. અહીંયા આ પાણીનો નિકાલો છે. છેલ્લે બે દિવસ પહેલાં જ હમણાં બનાવ્યો નાલું. તો આ આખું અમારું ફાર્મ છે. વિડીયોને શેર કરો, લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. જય જવાન, જય કિસાન.